એટલે એક નવયુવાન ઊભો હતો, કથા સાંભળતો હશે યુટ્યુબના માધ્યમથી, ત્યારે એટલી બધી ખબર નહોતી, કથા સાંભળતો હતો ને એમના બરાબર એને મારા વિષયથી પ્રવચનમાં સાંભળ્યું હશે મા બાપ વિશેનો કોઈ પ્રસંગ. એટલે એમણે મને પ્રશ્ન કર્યો, તમારા બા બાપુજી તમારા ભેગા રહે છે? આવો પ્રશ્ન એને મને કર્યો, તમારા બા બાપુજી તમારી ભેગા રહે છે? મેં કીધું ના ભાઈ, મારી ભેગા નથી રહેતા. અને માણસની આમ આખો આખો રૂઆબ બદલી ગયો કે તે ગામને હું સલાહ દો છો? કે તમે મને બરાબર યાદ છે દિવસ બે હજાર અઢારમાં મારે કથા જ્યારે સુરતમાં વિશ્રામ થઈ અને એ પછીના દિવસોમાં હું રોડ ઉપર ગાડી લઈને જતો હતો અને દુકાને બરાબર હું ઘરની વસ્તુ લેવા માટે ઊભો રહ્યો. ગાડીને બાજુમાં ઘોડી પર લગાડી અને હું વસ્તુ લેવા ગયો દુકાનમાં. સત્ય ઘટનાનો પ્રસંગ છે. અને હું બહાર આવ્યો વસ્તુ લઈને, એટલે એક નવયુવાન ઊભો હતો, કથા સાંભળતો હશે યુટ્યુબના માધ્યમથી, ત્યારે એટલી બધી ખબર નહોતી, કથા સાંભળતો હતો ને એમના બરાબર એને મારા વિષયથી પ્રવચનમાં સાંભળ્યું હશે મા બાપ વિશેનો કોઈ પ્રસંગ. કારણ કે થાય કેવું ખબર છે, ઉપદેશ આપનાર પાછા ઉપદેશને પાળતા હોય તો ઉપદેશનો અર્થ રહે. ભાગવતની વ્યાસપીઠથી કે કોઈ પણ સ્ટેજ ઉપરથી જ્યારે કોઈ પણ વસ્તુનો ઉપદેશ આપવામાં આવે ને, એ ઉપદેશની અસર ત્યારે જ થાય કે જ્યારે એ ઉપદેશ આપનાર વ્યક્તિ એ વસ્તુને અનુસરતો હોય ત્યારે. હું અહીંયા બેઠો બેઠો એમ તમને કહેતો કે એ ભાઈ માવા ન ખવાય, વ્યસન છોડો નહીં, હું માવા ખાઉં ન કરા, અને હું નીચે ઉતરીને સીધી ગોટી મૂકી દેતો હતો એનો એનો અસર ન પડે. હું વારંવાર એમ કહેતો હોઉં કે ભગવાને આપણને આપેલી સંપદા સદવિચાર, સદલક્ષ્મી સદમાર્ગે જવી જોઈએ, અને મારો હાથ ક્યાંય જો ક્યાંય દેવા માટે આમ થતો ન હોય તો અસર ન પડે ક્યારે. હું વારંવાર એમ કહેતો હોઉં કે જગતમાં બધું જ ઠીક છે, જિંદગીમાં ક્યારેય મા બાપને તમારે તરછોડવા નહીં, મા બાપને ક્યારેય તમારે દુખી ન કરવા. અહીંયાથી બહુ મોટી મોટી વાતો કરતો હોય, મારા મા બાપ મારાથી દુખી હોય તો એ વાતનું ક્યારે અસર બહુ ઓછી પડે.
એટલે એમણે મને પ્રશ્ન કર્યો. પેલા તો એમણે ખૂબ વાતો કરી દીધી કે બહુ સારી કથા કરો છો, મા બાપ વિશેનો બહુ સારો આપો છો, તમે દાદા અહીંયા જ રહો છો? મેં કીધું હા, હું અહીંયા સુરતમાં જ રહું છું. તમારું મૂળ ગામ? મેં કીધું મારું ગામ અમરેલી જિલ્લામાં છે. તમારા બા બાપુજી તમારા ભેગા રહે છે? આવો પ્રશ્ન એને મને કર્યો, તમારા બા બાપુજી તમારી ભેગા રહે છે? મેં કીધું ના ભાઈ, મારી ભેગા નથી રહેતા. અને માણસની આમ આખો આખો રૂઆબ બદલી ગયો, આખો રૂઆબ બદલી ગયો. કે તે ગામને હું સલાહ દો છો? કે તમે વ્યાસપીઠે બેહી બેહીને મોટી મોટી સભાઓ ભરીને તમે તો કહો છો, આ તમારા વિડીયો મેં સાંભળ્યું કે મા બાપને તમારી દુખી ન કરવા, એને ખુશ રાખવા, તમે તમારા મા બાપને રાખતા નથી ભેગા? મેં કીધું ના, હું મારા મા બાપને ભેગા નથી રાખતો ભાઈ. તો કે હવે આવા ભાષણ દેવાનું બંધ કરી દો. મેં કીધું કરી દઈશ. એનો બધો જ જુવાળ એને કાઢ્યો. પછી મેં કીધું હવે તું મને સાંભળીશ? મને હવે હું તમે કહો મને કે. મેં કીધું હવે હું તને જે કહું છું તો હવે સાંભળ. મારા મા બાપ મારી ભેગા નથી રહેતા, હું મારા મા બાપની ભેગો રહું છું. કારણ કોઈ સંતાનની એવી ઓકાત નથી કે પોતાના મા બાપને પોતાની ભેગા રાખી શકે. મા બાપને તો આપણે એની ભેગું રહેવું પડે મારા વાલા. અને જીવનમાં સુખી થવું હોય તો દરેક યુવાનોને મારી પ્રાર્થના છે, મા બાપને જિંદગીમાં કોઈ ભેગા ન રાખતા, તમે મા બાપની ભેગા રહેજો. જો મારા મા બાપ મારી ભેગા કે મેં સાથે ન રહેતા હોય પરિવારમાં, તો મારે વ્યાસપીઠથી કહેવાનો અધિકાર જ નથી કે તમે એની ભેગા રહેજો. પેલા અહીંયાથી જે ઉપદેશ આપવો છે એ મારામાં આચરણ હોવું જોઈએ, એ મારામાં હોવું જોઈએ. અને આપણી કઈ ઓકાત છે કે આપણે આપણા મા બાપને આપણી ભેગા રાખી શકીએ? તમે એને ફ્લેટમાં જગ્યા આપી શકો છો, એને તમને પેટમાં જગ્યા આપી છે વાલા. તો પૈગંબરો આપણા બધા મહાપુરુષો બધા કહેતા હોય છે, જ્યારે પોતાની અંદર ન હોય ત્યારે સામેવાળી વ્યક્તિમાં એ વસ્તુ ન આવી શકે. આઈએ બડે ભાવ સે ગાઈએ. કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ
પટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમુકુંદમ મનસા સ્મરામિ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
જીહવે પીબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ.
વિક્રેતુ કામા કિલ ગોપકન્યા મુરારિપાદાર્પિત ચિત્તવૃત્તિ.
વ્યાધિકં મોહવશાદલોચ ગોવિંદ દામોદર માધવેતિ.
ગૃહે ગૃહે ગોપવધૂ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ.
પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યં ગોવિંદ દામોદર માધવેતિ.
મુખં શયાના નિલયે નિજેપી નામાનિ વિષ્ણુ પ્રવદંતિ મર્ત્યા.
નિશ્ચિतं તન્મયતાં વ્રજન્તિ ગોવિંદ દામોદર માધવેતિ.
જીહવે સદેવં ભજ સુંદરાણી નામાનિ કૃષ્ણસ્ય મનોહરાણી.
સમસ્ત ભક્તાર્તિ વિનાશનાની ગોવિંદ દામોદર માધવેતિ.
સુખાવસાને ઇદમેવ સારમ દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ.
દેહાવસાને ઇદમેવ જાપ્યમ ગોવિંદ દામોદર માધવેતિ.
શ્રી કૃષ્ણ રાધાવર ગોકુલેશ ગોપાલ ગોવર્ધન નાથ વિષ્ણુ.
જીહ્વે સ્વમૃતમેત દેવ ગોવિંદ દામોદર માધવેતિ.
જિહ્વે રસજ્ઞે મધુર પ્રિયત્વં સત્યમ હિતમ ત્વાં પરમં વદામિ.
આવર્તયથા મધુરાક્ષરાણિ ગોવિંદ દામોદર માધવેતિ.
ત્વામેવ યાચે મમ દેહિ જીહવે સમાગતે દંડધરે કૃતાંતે.
કથયમેવં મધુરં સુભક્ત્યા ગોવિંદ દામોદર માધવેતિ.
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 હે ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર
ગોવિંદ માધવ સ્તોત્રનો પાઠ જે પ્રેમે કરે, દામોદર દયા દાને સહજે ગૌલોક સંચરે, સહજે ગૌલોક સંચરે. બોલીએ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી, સુખદેવજી મહારાજ, વ્યાસ ભગવાન, સરસ્વતી માત.
કી જય, કી જય, કી જય, કી જય.